તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર ડેપો વિસ્તાર ખાતે નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી, દુકાનદારોમાં કુટુહલ. મળતી માહિતી અનુસાર જંબુસર નગરપાલિકા વિસ્તારમાં આવેલ ડેપો વિસ્તાર ખાતે આજરોજ જંબુસર નગરપાલિકાના અધિકારીઓ અચાનક દબાણ હટાવવાની કાર્યવાહી કરવા માટે પહોંચી જતા દુકાનદારોમાં હડકંપ મચી જવા પામ્યો હતો. સ્થાનિક વેપારીઓએ આ કાર્યવાહી અંગે આશ્ચર્ય વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કોઈ નોટિસ આપ્યા વગર નગરપાલિકા ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી, જેના કારણે દુકાનદારોમાં ભારે કુતૂહલ ફેલાયો હતો. સ્થળ પર હાજર જાગૃત નાગરિક સલીમ પટેલ ફ્રૂટવાલાએ હસ્તક્ષેપ કરી નગરપાલિકા ચીફ ઓફિસર સાથે વાતચીત કરી મામલો શાંત પાડ્યો હતો. ચર્ચા બાદ અધિકારીઓએ સોમવાર સુધી દબાણ હટાવવાની કાર્યવાહી મોકૂફ રાખવાનો નિર્ણય લીધો હોવાનું જાણવા મળ્યું છે. હાલ ડેપો વિસ્તારના લારી ગલ્લાવાળા દુકાનદારોને નગરપાલિકા દ્વારા સ્વૈચ્છિક દબાણ દૂર કરવાની સૂચના આપવામાં આવી છે. ઘટનાને લઈને નગરજનોમાં ચર્ચાનો માહોલ ગરમાવ્યો છે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
સાહેબ, હું અહીંયા રોજ જ સાંજે પાંચ વાગ્યા પછી અહીંયા જ હોઉં ત્રણ કલાક, આઠ વાગે હું ઘરે આવું. સવારે એક કલાક હું અહીંયા હોઉં, મને જાણ તો થાય. ના ના, લાવો ને, કોઈને નથી ખબર. હા, તમે રિક્ષા ફેરવી દો સાહેબ, મને આપી દો ને એક વખત. તમે ડાયરેક્ટ એકદમ આવીને તોડાવવા માટે તો સાહેબ વ્યાજબી નહીં. આપણે ના નથી કહેતા, દબાણ વ્યવસ્થિત તો સાહેબ એનું જરા તો એ પ્રમાણે કરવું પડે. રિક્ષા તમે ફેરવી દો ને દબાણ હટાવવાનું કહી દો, જે તે જગાનું હોય જે જગાનું.